નાખજો અમાર કાકા.
આ હું બધા કપા વીણવા આવ્યા છો? કેટલો વીણો? હા લે કાળી બોલી ત્રણ મણ. કેટલો વીણો?
ધીમું ચાલ જો વાઈટ કલર જોયો.
આ ઊભા થાવ ને ભાઈ ભી.
ક્યાં મેકો?
ખબર જ નહીં ભૂમિ ક્યાં ગઈ.
ઉર્મી ખાઈ લીધું? હે આ હું ગોદડું વાઢીને
આ હું ઓડે બેઠું છે.
અરે રવા દે ને. ફોટા પાડતી છે.
અલી રવા દે, વટશે તાર જેઠ, રવા દે.
મને આ કોઈ વિડીયો આમાં બતાવીને આવશે.
મારો ન બનાવતી.
તમને નથી લીધા, તમને લેવાના હોય.
તમને શું હે? અમને જો
આ અમાર જેઠાણી બહુ બોલે.
વચ્ચે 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 ભરશે મને.
આ લસણ ઠેઠ સુધી ઓલા પણ શેઢા સુધી બધું લસણ.
આવે છે અમારે.
હા અમે શેણ્યા છે.
મારો ફોટો ઘરે થોડી નહીં ન
ગુરુ ખાઈ લીધું?
ખાઈ લેવાનું ને અત્યારે બધું થોડું હોય.
આમ જો કેવા બેઠા છે બધા કપા વીણવા આયા તડકાના.
હજી ઓલો કપાઈ વીણવાનો આપણે. હા ઓલો કપાઈ વીણવાનો છે.
એ કપામાં કાંઈ નથી બહુ. રમા દાદા ઉપડ્યા કપા વીણવા.
લા ઘડીક બેહો. આ વાલો ઓલી પાપડી ત્યાં ઓલી વાલો છે દેશી
દેશી વાલો.
આવડી. હા તો તો
તો વીણી લો થોડી, વીણી લો થોડી.
તો મધ્ય હોય શાળા ન કરતી. આ બધે જો શેઠ સુધી આ કપા વીણી નાખેલો છે.
તો વીણી નાખો છે.
વીણવાનો હજી બાકી, આગળ દેખાડીશ તમને. આ વાલો જો કેવી આવી મસ્ત મસ્ત જો જો
આજે ઓલી પાપડી.
આ મધ એટલે કોઈ નથી વીણતું. જો આ હુકી હુકી થઈ ગઈ જો, કોઈ લેતો નથી મધની હિસાબે.
વાલ હે વાલ.
અહીંયા શું કરે ઉર્મી?
વાલો વીણું.
વાલો વીણેશ મધ હોય ને એવો જોઈએ.
નો હોય.
વીણી લઈ જાય, આપણે સાંજે શાક બનાવશું બે.
બનાવશું એમ ને.
તમારે વીણવાની જ છે બે દિવસ પછી.
વીણ જો.
ભલે ભલે મધ રહ્યું, આપણે વીણ લે.
તાજો વીણું છું.
ટીમ વીણવા મણી જો. ઢીંગડી વાલો નથી ખાવી
વાલો ન ખાય.
તુવેર ખાવી હે તુવેર.
તો હું તુવેર ખાવી છે?
દેખાય તો વાલો દેખાય.
હા આ જામ પડી.
તુવેર ખાવ તારે, બીજું શું તારે? ભીંડો તો જો સુકાઈ ગયો છે.
તો હું કરશું? હુકાઈ ગયો તો
એમાં મધ છે.
કેમાં?
ઈ વાલરમાં ખબર છે માથે.
એટલે જ નથી વીણતા કોઈ.
નહીતર બધાય વીણી લે.
હા તો
આપણે તો વીણવાની જ બે દી પછી.
એલી
વીણવાની હે.
હા
હાલો તુવેર તો બનાવી નાખો તમે.
હાલો તું એ ચાલુ છે તો વીણે હાલ, તાર આવવાનું હોય તો હાલ.
મારે આપણે મને એનું મજા આવે. ઓય હરખા છોકરા, મને એવું ન ભાવે.
ખાવી ખાવી આ વીણવાનું.
તમા ખાવી?
હા એ હારી છે, પેલા જોતો ખરા બતાય તો.
હા જો હારી જ છે. જો
હા હારી છે જો.
હાલો હાલો વીણા મંડાવ.
વીણામણ ખાઈ હોય તો જ વીણજો, ખોટી ન વીણતા
હા ખાવી છે.
ખાવા હાટુ જ વીણવી.
હા તમારે ખાવી હોય તો વીણવા.
તો વાંધો નહીં.
વ્લોગ બનાવો આપણે વ્લોગ. આપી કે બોલ.
તમારે ખાવી ચાલો.
બધાને કે ખાઈ હોય આવો.
હાલો ખાવી હોય આવો. યુટ્યુબર
પછી એમ બોલ.
ભાભી હાલો તુવેર ખાવી તું. આ ભાભી તુવેર ખાવી હોય તો.
તુવેર વીણો આપણે ખાવ.
એ ના ના, તમે બધા ખાઈ લો.
એ આ ખાઈ લેશું. એ આ ખાવી.
એલા મધ ઉઠશે, કવર છે.
આયા નથી મધ.
એ તો વાલોલમાં જ છે, આ નથી.
એ કવડે નહીં કડે.
એ કવડે ને.
હા કવડે નહીં.
હા ફેશન નહીં બોલવાનું. બા હાલો આટલી ઘણી હવે.
બસ.
આ મારી કઈ.
હા
આ જો ઓળી
હાલો હાલો અંદરની બાડી.
અંદર ઓળી હે જો. ઘોડીએ બોડીએ બધું છોકરા માટેનું હે.
આજો સોફો.
આ સોફા હુવાનો બધાને તાળિયા થાય કે જાય ને એને. સારી ઓળી બનાવી છે.
આજો વાન છાયો.
થાકી જાવ ને હુઈ જજો ઉર્મી બધા.
એ આ
તમારે આવો નહીં, તમારું હું તો કાપી નાખી, નહીં આવવા દો તમારું,
બપા એને કદી ગાડી એને આવે ઇનકોર. કઈ કે પછી ન આવે એમ કે આવા વિડીયો ઉતારવા જાવ એટલે એવું બીજું કઈ નહીં કે તમે કપાયું ના.
નહીં આવવા દો તમને, કાઢી જ નાખી વચ્ચેથી.
હાલો બધા ચા પીવા. ચા બનાવી અમારા ભાભીએ. હવે ગાંહડી નાખવા જવાનું છે એટલે મીંડા ચાલવા.
નથી જોઈતી, હુવા દાણા છે. ફૂલ સારું લઈ આવો ગુલાબનું,
ગુલાબનું આ તારે આ ગુલાબનું ફૂલ છે ને, ગુલાબનું ફૂલ જો કેવું છે પીળું.
કપા નહીં. હવે એ કપાનું ફૂલ છે, ફૂલ તો દેખાતું નથી.
જો છે ફૂલ, આ બે ફૂલ લઈને બેઠો જો.
કપાનું હે એ કઈ નથી જોતું એવું નહીં, ગુલાબનું લઈ આવો તો.
ગુલાબનું આ થોડું ફૂલ હોય તારી હાટું.
આ બધો કપા કેવો છે જો, આમાં તોય બહુ નથી તળ્યો, અમે વીણવી તો બહુ તળડાણું.
હજી તો આગળ હજી બહુ કપા એમને દેખાડવાનો બધાને કેવો કપા છે એમ.
બધા કોથળિયું જેમ તેમ નાખીને વયા ગયા છે.
આવડી આ ગાડી ને આપડી.
આ ગાંહડી અમારી
હાલ હાલ ચડાઈ દે હાલ
ગુરુની ગાંહડી ચડાવવી પડશે, કોણ ચડાવરાવે?
તું.